તો એ મારા ઘરની વાત નતો બોલ્યો. અને આપણને કોઈને ચટકી લાગી જાય ને કોઈને સંતની વાત આપણે કાપી નાખી. આપણા કુંભારામ, કુંભારામની તમે એક બી વાણી લઈ લ્યો, આખું પુસ્તક વાંચજો, ક્યાંય માયાનું આવે છે? માયાની જરૂર છે? એમને જરૂર નથી. આશ્રમ આપણે બનાવ્યા છે, અમારે જરૂર નથી. આશ્રમ તમે બનાવો, એ તો અમારી ભક્તિ હશે તો થશે. કુંભારામની ભક્તિ છે એટલે આ થાય. કરવું તો બધાનો હોય, એમ ના થાય. એ તો ભજન કરે, ભજન હોય, એના શિષ્યો હોય, એને ભગવાન માને છે, જેને તન મન ધન તેને અર્પણ કરી દીધા હતા, એનો સર્વ છે, એનું કાંઈ નથી. વિદેહી જનક રાજાને જેમ બધું જ એનું છે. તોય તો એ ગુરુ મહારાજને આપે ના તો ક્યાં આપે? એ આપે ને એ લાવે છે. આપણે ઓલા ડેડકી વાળું ક્યારે નહીં કરવાનું. એક ડેડકી હતી, ડેડકી ડેડકી ને ડેડકો એક કુવામાં રહેતા હતા. આવા વાર કૂવો હતો, બહુ હારા ભરા હયા હતા, જારું હતું, જામી ગયું, એમાં કાંઈ દેખાય જ નહીં. પાંચ વર્ષ પછી બે ચાર પાંચ દરકાર પડ્યા, તો એમાં ઝીણા ઝીણા ડેડકા ને એમાં પતા ડેડકો ને ડેડકી બે મોટા. હવે મોટા હોય ને એમ કે મારાથી મોટું જગતમાં કોઈ છે નહીં. ના, એવું નથી. અખંડ માલિક બ્રહ્માંડનો નાગરિક માલિક તમારા હાથમાં બેઠો ને, અને એનાથી મોટો તમારો સદગુરુ છે. એ મોટો છે, આપણે મોટા નથી. અને થોડોક સમય થયો, જારો હુકાઈ ગયો, માથે મોર આવીને બેસી ગયો. મોર બેઠો એટલે આવીને ડેડકી જોઈ ગઈ, તરત અંદર પાતાળમાં હેઠી ઉતરી ગઈ. ડેડકા ભાઈને કે હાલો હાલો, એના ઘરવાળાને કે માથે કોઈક મોટું આવ્યું છે. અરે ગાંડી, તો હાવ પાગલ છો કે આટલું ના સમજી કે આ મારાથી મોટું જગતમાં કોઈ છે જ નહીં. તો એને પેટ ફૂલાયું. ઓલી કે ના, કે આ પેટ ફૂલાયું નથી થાય, મેળ નથી આવે, આ તો બહુ મોટું. તો કે ના, ઊભી રહે. બીજી વાર ફૂલાયું અને આવું તો જોઈ આવી હતી બજાર, તો હાથ ચોટે ને એને તો જોયું મોટું, આને જોયું નતું. ના માન્યો, ફૂલાઈને ફૂટી ગયો. એમ આપણા ઉપર કોક મોટું છે, આપણે એનાથી આ નાટક કરી લ્યા છે, આ એ બધું હલાવે છે, અને આપણે એની લાઈન દોરી માણસો. તો આપણા સંતો આ પગલાથી બહાર હાલ્યા નથી. જગત જે કરે તો ભલે કરે, આપણે એ નથી કરવાનું. યાત્રા કરવાની મેં રાતે ક્યાં ના પડી કોને? યાત્રા તો હું એ કરવા જાઉં છું, પણ આ યાત્રા કરવામાં તમે યાત્રા કરશો, જગત યાત્રા કરશો, એમાં ઘોડો સમાનનો ફરક હોય. આપણે યાત્રા કરવા ગયા હતા, ત્રિકમ સાહેબ, રવિ સાહેબ, બધા એના ગુરુ ખીમ સાહેબ, અને દ્વારકા ગયા હતા. યાત્રા કરવા ગયા તો હોળકે કીધું કે હરિજનના આ ભાઈ એમને દલિત સમાજના છો, તમે ગરવા છો, તમને નહીં લી, હોડકો મારો ઉભરાઈ જાય. એ એ જમાનામાં હાલતું હતું, એ જમાનો ખોટો હતો. અભડાતું કોઈ નથી, માણસથી કોણ અભડાય? આપણે અભડાનો કૂતરા બિલાડાથી નથી અભડાતા, એ ફેરા આપણે ફેરવી અને માણસથી અભડાવાનો આવે. એ એ હાચા હતા અને ના માન્યા અને હોડકાવાળા કે અમે નહીં લઈ. ઇતિહાસ બોલે છે, હું નથી બોલતો, ઇતિહાસ. અને એને ન લીધા. ગુરુ મહારાજ નારાજ થઈ ગયા કે ત્રિકમ સાહેબને મેલીને આપણાથી ન જવાય, તો આપણે પાછા વળીએ. તો ગુરુજી, હું તમારો શિષ્ય છું, મારા ઉપર વિશ્વાસ રાખો, તમે હોડકામાં બેસો, હું ચદરો પાથરીને હાલું. કપડાનો ચદરા માથે બેસીને એના મોર પહોંચ્યા હતા. આપણે કરી શકશો એવું? યાત્રા કરવા જાય, હું તો માણસ સુધારવા માટે જતા હતા, હું દર્શન કરવા માટે નતા જતા. દર્શન વાળો તો ભેગો હતો, હું તો જઈને જગતને સુધારવા માટે જતા હતા. પછી બીજી વખત દ્વારકાના મંદિર અંદર નતા આવવા દેતા. વિચાર કરો, મંદિરનો દરવાજો ફેરવી નાખ્યો. આપણા સંતો મોરાર સાહેબ વાઘેલા, આપણા જ મોરાર સાહેબ, આપણા જ રવિભાણ સંપ્રદાયના બાર મહિનાનું મૃત્યુને ઠેરવી દીધું. વિચાર તો કરો.
આપણા જીવન સાહેબ આપણા સંપ્રદાયના જામીન પડ્યા હતા, કોકના જેલમાં હતા, તેરસો કોરીમાં ભગવાનનું સ્વરૂપ લઈને, વાણિયાનું સ્વરૂપ લઈને જેલમાં આવ્યા. તેરસો કોરી લઈને એક મારા ઘરે દીકરો દીધો છે, મારા જીવન સાહેબના દર્શન કરવા તેરસો કોરી રાજાએ લઈને છૂટા કર્યા. એવું આપણાથી થશે? એ જાત્રા કહેવાય. આપણે કીડીઓ મારવા જઈએ ને જાત્રા ન કહેવાય. એક દ્રષ્ટાંત હું કાપતો કોઈને નથી, આપણને બધાને ખબર છે. અહીંયા રાજસ્થાનની અંદર લખમાબારી થઈ ગયા. એક આખો સંઘ જતો હતો. એ સંઘનો એવો એવો નિયમ હતો કે ચાર ધામની યાત્રા કરો એના ઘરે જમવું ને બીજે નહીં. હાલતા હાલતા રાજસ્થાનમાં ઉતરી ગયા. રાત આવીને લખમા મારીના ગામમાં આવ્યા, અંધારું પડી ગયું. કોઈક ભાઈ કીધું કે તમારા ગામમાં કોઈ સંત છે? તો આ મારા લખમા મારી છે. એના ઘરે રોકાણા ગયા. બેનને કીધું ક્યાં છે ભગત? તો કે હમણાં આવશે ગાડું લઈને, અંધારું પડવા આવ્યું, હવે આવતા જ હશે. ખેડૂત હતા, ગરીબ માણસ હતા, એના ઘરે સંતો આવતા ને જમાડતા હતા, એટલું જ કરી શકતા હતા. આવ્યા, રોકાણા, બેને રસોઈ કરવા માંડી ગયા અને ભગત આવ્યા. ભગતને ભેટ્યા, ભગતે ખાટલા વસાવી દીધા. ઓ બાજુ રસોઈ બની ગઈ, ઓ રસોઈ કે તૈયાર થઈ ગઈ ને આ બાજુ સંતો કે અમારાથી જમાય નહીં, પેલું તમારે પૂછવાનું છે કે તમે ચાર ધામની યાત્રા કરી છે? ના પ્રભુ, મેં ચાર ધામની યાત્રા કરી નથી, હું નીકળ્યો નથી. મારા તો અહીંયા સંતો મારા ઘરે આવે ને એ મારું તીર્થ છે, મારા ભગવાન બધા આવે ને એની સેવા કરું ને જમાડો, મારી એટલી શક્તિ નથી હું યાત્રા કરી શકું એટલું, અને હું તો અહીંયા સેવા કરું છું. તો તમારા ઘરનું નહીં જમી. એ સમયે એને આંખમાં પાણી આવી ગયા કે હું તો પાપી કેવો ને તમે આવા સંઘલી દીકરાને જો મારા ઘરે ન જમો, આ દી સુધી એવું બન્યું નથી કે મારા ઘરે કોઈ જમે નહીં, ના તમે ભૂખ્યા જાઓ. માનતા નથી, બહુ આજીજી કરી પણ માન્યા નહીં. તો તમે જમી લો, તો અમારાથી જમાય નહીં. રાતે ભૂખ્યા સૂતા છે, એક બાજુ આ સંઘ સૂતો છે, એક બાજુ પોતે સૂતા છે. રાતના બાર વાગે છે બરાબરના, અને બાર વાગે આકાશમાંથી ત્રણ ગાયો ઉતરે છે, કાળી કાળા કલરની, આવીને એમાં લેટે છે અને ત્રણે સફેદ બની જાય છે. પછી સંઘે પૂછ્યું, તમે માતાજી કોણ છો? અમે ગંગા, યમુના અને સરસ્વતી છીએ. તો અહીંયા કેમ? તમારા જે પાપી અમારામાં સ્નાન કરવા આવે ને એનો મેલ અમે અહીંયા ઉતારીએ છીએ. આ સંતો છે, અહીંયા મેલ ઉતરે કુંભારામના મંદિરે, અહીંયા મેલ ઉતરે. આપણા ગુરુની તિથિ હોય, આપણે શિષ્યો હોય અને આપણે પ્રદક્ષિણા ક્યાંક ડુંગરમાં ફરતા હોય પાણામાં, અને આપણા ગુરુની તિથિ અહીંયા પડી હોય. ધિકાર છે આપણા મનખાને. આપણે શું ગુરુને સમજ્યા? ગુરુનો આ ઋણ છે આપણું. આ ચામડી તમે ઉતારીને પગરખાના ફેરાવો ને તેના ઋણથી મુક્તિ ન થાવ. આ ગુરુ છે, અડસઠ તીર્થ ગુરુને ચરણે છે. તો તમે ગુરુ શું કર્યા, શા માટે કર્યા છે, શું સમજ્યા તમે ગુરુમાં? તમે શું સમજ્યા? આપણને ખબર રોહિદાસ ચમાર, આ ઇતિહાસ મારા ઘરની વાતો નથી કરતો. રોહિદાસ ચમાર એ સંઘ એમને એમ જતો હતો ગંગાજી નાહવા માટે. અહીંથી નીકળ્યા. રોહિદાસ બોલ્યા, ક્યાં જાઓ છો? અમે દર્શન કરવા. તો મા ગંગાને હું માનું છું, મારાથી હવાય એમ નથી, તો મારું એક માન રાખો ને. તો શું આ ચૂંદડીને નારિયેળ આપજો અને હાથો હાથ લેતો આપજો. ચૂંદડી નારિયેળ લઈ જાય, તો ગાંડો નથી પાગલ કે અમે દર્શન કરવા જઈએ તો મેળ નથી પડતો, વરહો વરહો જઈએ અને આ અહીંયાથી વરગાલે કોઈ કે લઈ તો લ્યો, લઈને જાય છે. અને ખરેખર માતાજી હાથ બારે કાઢીને ગંગાજી એનો નાડીને સ્વીકારે છે. તમે ભક્તો છો, શું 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 દર્શન કરવા તમે જાઓ છો? શું દર્શનમાં તમે સમજો છો?
દર્શનની રીતમાં તમે સમજો છો? યાત્રા કેને કહેવાય સમજો છો? યાત્રા કેને કહેવાય એ સમજો. સંતો યાત્રા કરી છે, ફેર છે, તમારી યાત્રામાં ફરક છે. સમજીને જાઓ. હૃદયમાં રામને રાખો, પરમાત્માને રામમાં રાખો, તમારી આંખમાં રામને રાખો, કામને ન રાખો. જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચો, નસો નામનો હતો. જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસી રહ્યો. પરમાત્મા કેવો છે? ગીતાજીમાં શું લખ્યું છે? આત્માને શસ્ત્ર કાપી નાખે, પાણી ભીજવી નાખે, અગ્નિ મારી નાખે, પવન સૂકવી શકે, અજન્મા જન્મતો નથી, મરતો નથી, અમર. તો તમે શું માનો છો? કોને માનો છો? અમર તો આત્મા છે, દેહ તો મરે છે. દેહને માનો છો? ક્યાં તમે ક્યાં રખડો છો? રખડવું હોય તો કુંભારામના આનંદ થવું હોય તો કુંભારામના જેવું જીવવું પડશે, એવું હાલવું પડશે. અને કુંભારામ કરોડો રૂપિયા અહીંયા દેશે, તમે નહીં લઈ આવી દો, તમારું કામે નથી એમ. કુંભારામ કરશે, એની ઈચ્છા હશે.